એમાં આપણે ચાલુ કર્યું હતું 23 તારીખનું ને આજે આ આઠમો મહિનાની 23 તારીખથી તો 12 મહિના થયા છે. તો કન્યાદાનમાં આપણે આ સંસ્થા પેમેન્ટ કર્યું છે 51,500 રૂપિયા આપણે સાતમા મહિનામાં. અને કન્યાદાનમાં જે ફી અને અમે હાથગણના રૂપી હપ્તો વસૂલેલો હશે તો વધારેમાં વધારે 15,000 રૂપિયા. હવે જેને 15,000 ભરેલા છે એમને 51,000 રૂપિયા મળે છે તો શું કોઈ તકલીફ ખરી? આપણે ખાલી દેખાવ નથી કરવાનો, કામ કરવાનો છે. જેને દીકરીને 3 વર્ષ લગ્ન કરવાની વેળા હોય એની નોંધણી કરાવો, તમે ટાઈમસર હપ્તા ભરો તો બીજી ગેરંટી મારી છે, તમને 2.5થી 3 લાખ રૂપિયા લાભ આલવાની ગેરંટી આપું. અને બીજે સાહેબ, તમે ગમે એટલી યોજનામાં જોડાશો ને તોય આટલો લાભ ન થાય. આ ફૂલ સર્વિસ છે. ઘરે બેઠા પોલિસી લખવા આપણો માણસ તમારે ઘરે આવે છે, હપ્તો લેવા તમારે ઘરે આવે છે. 300 રૂપિયા હોય તો આપણો માણસ છે તમારે ઘરે આવે ને તમને બિલ આવે. એમાં પૂરી વિગત હોય છે કે એનું અવસાન થયું છે, કે એનું પેમેન્ટ કર્યું, કઈ તારીખે કર્યું છે અને એનો મોબાઈલ નંબર. હવે અમે આ પેમેન્ટ કરે છે, આ મોબાઈલ નંબર બીજી પાવતીમાં અમે આપી દઈશું. એટલે જેને પણ પૂછવું હોય, ખરાઈ કરવી હોય કે આ જગ્યાએ પેમેન્ટ એમને સંસ્થાવાળાએ આપ્યું છે કે નથી આપ્યું, ખરાઈ કરી શકે. એટલું ખુલ્લું છે. અને બીજું તો શું છે કે અમારા કણ ડ્રો સિસ્ટમ નથી, તમે તમને એમ નથી કહી શકતા કે 5 લાખ રૂપિયા મળશે. આપણા કણ ડ્રો સિસ્ટમ નથી. આ એકબીજાના મદદ માટે અમે શરૂ કરેલ છે. મહેનત કરી રહ્યા છો. આપ બધાનો સાથ હોય તો આ ગ્રુપ 3 લાખ રૂપિયા હાલતું થઈ જાય મહિનાની અંદર. અને કન્યાદાનમાં આપણે સંખ્યા પહોંચી છે, એક ગ્રુપમાં 350 અને બીજા ગ્રુપમાં 180. હવે આવતી લગ્ન સિઝન આવે એમાં લગભગ 1 લાખ રૂપિયા પેમેન્ટ કરશે. જો કોઈને